હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવવાના છે દેશી ચણાનું ગ્રેવીવાળું શાક, જેને આપણે લસણ અને ડુંગળીનો ઉપયોગ કર્યા વગર બનાવવાના છે. જે લોકો શ્રાવણ મહિનામાં લસણ ડુંગળી નથી ખાતા એ લોકો માટે ખાસ રેસીપી છે. તો 1.5 કપ પલાળેલા ચણા ઓવરનાઇટ ધોઈને પાણી નાખી અને મીઠું નાખીને આપણે 4 સીટી બાફી લેવાના છે. હવે એક બાઉલની અંદર અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આમચૂર પાવડર એડ કરવાનો છે, 1 ચમચી બેસન એડ કરવાનું છે અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. ત્યાર પછી એની અંદર આપણે અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ અને અડધી ચમચી આદુની પેસ્ટ નાખી, સાથે ગરમ મસાલો અડધી ચમચી એડ કરી લગભગ 1/4 કપ જેટલું પાણી નાખીને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરવાની છે. તો આપણો આ એકદમ સરસ ગ્રેવીવાળો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આને આપણે હવે સાઈડ ઉપર રાખવાનું છે. તો આ રીતે તમારે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ચણા પણ એકદમ સરખી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે કઢાઈની અંદર આપણે તેલને ગરમ કરવા મૂકવાનું છે. કઢાઈ ગરમ થઈ ગયું છે એટલે અહીં આગળ 2 ચમચી જેટલું તેલ મૂકીશું. સાથે અહીં આગળ થોડુંક ફ્લેવરફુલ બનાવવા માટે મેં 1 ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે, એનાથી શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી અહીં આગળ આપણે જીરું ઉમેરી દેવાનું છે. અહીં આગળ આપણે ચપટી હિંગ એડ કરી દઈશું. ત્યાર પછી ગેસની આંચ એકદમ સ્લો કરીને જે મસાલો તૈયાર કર્યો છે આપણે પાણીની ગ્રેવીવાળો, તે બધો જ આની અંદર ઉમેરી દેવાનો છે. તો અહીંયા આગળ આ ટાઈમે તમારે ગેસની આંચ સ્લો કાં તો પછી બંધ કરી દેવાની છે અને થોડુંક મેં સાથે પાણી પણ એડ કરી દીધું છે. બધું સરસ મિક્સ કરવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે અને લગભગ 2થી 3 મિનિટ જેવું આને આપણે શેકાવા દેવાનું છે. સરસ તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધીને. હવે આગળ હું 2 મોટા લીલા મરચાંને તે સ્લાઇડરમાં સમારીને એડ કરી દઈશ. તમે જોઈ શકો છો એકદમ સરસ જે છે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. એકદમ સરસ મસાલો શેકાઈ ગયો છે. તો બાફેલા ચણા બધા જ એડ કરી દેવાના છે. તમને થોડુંક વધારે ગ્રેવી ગમે તો તમે થોડુંક પાણી હજુ એડ કરી શકો છો. ચણામાં જે પાણી હતું તે બધું જ મેં એડ કરી દીધું હતું સાથે જ, અને ઉપર થોડુંક પાણી અડધા કપ જેટલું મેં એડ કર્યું છે. હવે લાસ્ટમાં કસૂરી મેથી એડ કરવાની છે 2 ચમચી જેટલી, અને એકદમ સરખી રીતે તમારે બધું મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું જે ચણાનું શાક જે છે દેખાય છે. હજુ આપણે એને 2થી 3 મિનિટ જેવું થવા દઈશું એટલે સરસ આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને પણ કંઈ ઓપ્શન ખબર ના પડે અને ડુંગળી લસણ વગર બનાવવું હોય તો તમે પણ આ શાક બનાવી શકો છો. તમે આને પૂરી સાથે, પરાઠા સાથે સર્વ કરી શકો છો, તમે ભાત સાથે પણ ખાઈ શકો છો. ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દીધા છે અને આપણું આ એકદમ સરસ ચણાનું શાક બંને તૈયાર થઈ ગયું છે. રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.